રામનો આપણે શું પ્રસંગ હતો જીગરભાઈ? રામ રામનો પ્રોગ્રામ હતો. અને પછી આ દીકરીને મેં બાપુને કીધું, મેં કીધું બાપુ આ પ્રસંગ બન્યો તમે કઈ રીતે જુઓ છો? એટલે બાપુએ કીધું કે આ મા બાપના સંસ્કાર. અને બાપુ ઘણીવાર જે ખારા થતા હોય છે કે મોબાઈલ ન વાપરો, પણ જો મા બાપના જો એવા ગુણ હોય તો જ આવા સંતાન થશે. આમની યાદશક્તિ તમે ક્યારેક બાપુને જ્યારે બોલે છે ત્યારે એમના એમના સંસ્કૃતના શ્લોક, એમનું જે એની યાદશક્તિ એ ક્યારે હોય કે મા બાપ જે છે એ સારું જોવે, ખરાબ ટીવી સિરિયલ ન જોવે. બાપુ અવારનવાર કહેતા હોય છે, એમને નથી કહેતા. તો આવા સંતાનો જો તમારે જે છે આપણે પૃથ્વી ઉપર લઈ આવવા હોય તો આપણે પોતાને પહેલાં શુદ્ધ થવું પડશે. એટલે બાપુને આપીશ કે બાપુ આ પ્રસંગ ફરી પાછો તમને યાદ કરાવ્યો છે. અને આ દીકરીની ઘણી ઈચ્છા હતી કે મારે બાપુનું દર્શન કરવા છે, તો આજે જે છે એ આવી છે બાપુ પાસે.
આ દીકરી આની ઉંમર કેટલી છે જોવો છો તમે? પાંચ કે સાત વર્ષની, હે પાંચ વર્ષ આ દીકરી. આ અમારું ગૌરવ છે, જામ જાડેજા મા આશાપુરાની ચેનલ. આ દીકરી શબરી બની હતી. હવે તમે કે જે પાત્ર ભજવું હોય, હું કાયમ માટે કહું છું, હું તો એકડો ભણેલ નથી પણ આઈનો પરિવાર છે, એટલે એને પાત્ર ભજવું. પણ દીકરીના લોકો ભૂલી ગયા. આ આ એક આત્મયું આવે છે, સંસ્કાર મા બાપના છે. એટલે કીધું ભાઈ જે દીકરીને આપણે શબરી બોલાવે એ તો ઝૂંપડીએ બેઠી, જાઓ જાઓ કે દીકરી માં ગઈ. દીકરીને કીધું બેટા હાલ, કે હવે તો આ બધું પૂરું થઈ ગયું. કે ના, રામ આવ્યા. શું કીધું? રામ આવ્યા. કારણ કે એને કહેવામાં આવ્યું કે તારે એક જ રટના રાખવાની, આજ આવશે, કાલે આવશે, હમણાં આવશે. એ રટનામાં બેઠી આ દીકરી. એટલે એને માએ કીધું બેટા એ નાટક હતું. કે નાટક હોય તો ભલે, જે હોય તો ભલે, મારે રામના જ્યાં સુધી બોર ન ખવડાવું ત્યાં સુધી હું દર્શન ન કરું, ઝૂંપડી બહાર ન નીકળું. પછી જે રામ બન્યો તો એ તો લુગડા ઉતારી વાઘા ઉતારી ગરીબ બિચારો હતો તો ઊભા થાય. પણ એની પહેલા જે લક્ષ્મણ બન્યો તો એને મોર કર્યો. એટલે એને લઈ આવ્યા કે તમે રામના ભાઈ લક્ષ્મણ છો, કે તમારા ભાઈ ક્યાં રામ, એને બોલાવો, મારે રામના દર્શન કરવા. તઈ અમે બધા મુંદાણા. અને રામ હું તો જ બિચારો થાકી ગયો હતો, એને જગાડ્યો, વળી વાઘા પહેર્યા આવ્યા. આ દીકરી હેઠા બોર ખવડાવ્યા અને રામના ચરણ પસ કર્યા. આ દીકરી પણ આ માવતરના સંસ્કાર. એટલે વધારે પર એને કહું છું, મોબાઈલે ઉપાડા લીધા છે, મોઢામાં કવર, આમ મોબાઈલ હોય અને ઉદર હોય, સંતાન બગડે. પણ જો આ આ એક સુતારની દીકરી, સુતારની આ એનો બાપ છે, કેટલાના સંસ્કાર. એટલે સાત વર્ષની શબરી, આ પણ સાત વર્ષની, અને હિન્દ વર્ષની થઈ અને ભગવાન મળી ગયા. આ એના માટે અમે કહીશ. શું કીધું? હા, મીઠા લાગ્યા બોર હે તારી ભાવના અણમોલ, શબરી તારા મીઠા લાગ્યા બોરજી. હે શબરી તારી ભાવના, હે તારી ભાવના અણમોલ, શબરી તારા મીઠા લાગ્યા બોરજી. આ શબરી તમે વિચાર કરો, વળી નાનું અકલ વધુ ઉજળૈયાના અસાર, એવું દજો દાતાર કે તું હજુ માણા હમણાં. આ મા બાપના સંસ્કાર મળે છે આ દીકરીમાં. આ દીકરીની ઉંમર પાંચ થી સાત વર્ષની ઉંમર છે, પણ એના સંસ્કાર જુઓ, એની હાલત જુઓ. અહીંયા ભગવાન હોય, બાકી હોય મોબાઈલના ઉપાડા છે ને બેટા, સંસ્કૃતિને વિનાશ કરી નાખ્યો. એટલે કહું છું, ભારતની દીકરીઓ મોબાઈલ મૂકી દ્યો, સારા ભરતકામ કરો, સારી ગાયરું કરો, સમજી લ્યો, એક એક ઘરે બહાર રાખો. મને વિદેશથી એક દીકરીનો ફોન આવ્યો હતો આમના પરિવારનો કે બાપુ મારે વિદેશની માલકો જાગૃતિ લેવી છે કે આપણે ધૂપ કેનો કરવો, દીવો કેનો કરવો, અગરબત્તી ક્યાં કરવી, મંદિરમાં આપણે શું કરવું શું ન કરવું, હું આખો વિડીયો મોકલવાનો છું. એટલે આ સંસ્કૃતિ વિદેશમાં ગઈ, પણ વિદેશની વિકૃતિ ભારતમાં પૂરી દીધું. આ એક શબરીનું પાત્ર, દીકરીનું કેટલી ભાવના છે તમે જો, મને બહુ મજા આવે છે. અને માતાજી સુખી રાખે. તારું નામ શું માં? તારું નામ?
તારું નામ
સ્વરા.
હે? સૌરા. આમાં બોલ માં, આમાં બોલ. સૌરા.
બાપુ સંભળાવવાનું છે. એક દીકરી સંસ્કૃતમાં કેવું સરસ બોલે છે, તારે શાંતિ પાઠ કરવાનો છે.
બોલ.
સ્વરા.
હા, હવે તારે શાંતિ પાઠ કરવાનો.
બોલ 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 માં, બોલ મારી દીકરી.
બધા બોલે જો બાપુ સાથે બોલ.
શરમાઈ
આવડે છે?
ભૂલી ગયા હરખમાં.
હા, ના બોલે બોલે ઓમ ભૂર્ભુવસ્વ આવડે છે?
બોલ બોલ બોલ.
હા, બોલ બોલ પછી.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ શાંતિઃ અંતરિક્ષં શાંતિઃ પૃથિવી શાંતિઃ આપ શાંતિઃ ઔષધય શાંતિઃ વનસ્પતય શાંતિઃ વિશ્વેદેવા શાંતિઃ બ્રહ્મ શાંતિ શાંતિ દેવ શાંતિ શ્યામા શાંતિ દેવી ઓમ શાંતિ શાંતિ શાંતિ.
જય હો, જય હો, વધાવો તાળીથી મારી દીકરીને. જો ડોક્ટર સાહેબ, અમારા ડોક્ટર સાહેબ હમણાં ધામ જાડેજા જેમલ છે, આ દીકરીના બાપ અમે સ્વાગત કરી છે. નારાયણ ઉભા થા.
હા, બોલ શ્રી મણિધર
મોગલ માતની જય. વાહ મારી શબરીમાં, વાહ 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 વાહ
દાદા અને બાપુના બાપુના દાદા છે. હા, આમ બાપુ. વાહ, આવા સંસ્કાર તો જ આવે. બાપુ કહેતા હોય છે કે આપણે શરૂઆત કરવી પડશે.
વાહ વાહ વાહ.
ખરાબ સિરિયલ ન જોવું, ખરાબ સાંભળવું નહીં અને કોઈની ચાચી ચુગલી કરવી નહીં, એ બધું પાપ છે. એટલે આટલું બાપુ અવારનવાર જે કહેતા હોય છે એક એક શબ્દમાં ધ્યાન દેજો. અને આપણી નૈતિક જવાબદારી છે કે આવા સંતાનોને પૃથ્વી ઉપર લઈ આવવાની. તો ખૂબ જે છે એ બાપુએ આશીર્વાદ આપ્યા ને દીકરીની ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે મારે બાપુના દર્શન કરવા છે, કારણ કે બાપુ બોલ્યા હતા. એ બાપુને તમે વાત કરીને બાપુને મોજ આવી ગઈ. તો પછી કે મારે બાપુને મળવું છે. આજે એની ઈચ્છા પૂરી થઈ. જય મા મોગલ.
હા, જામલ છે, પ્યારા છે, પ્યારા દીકરી તમારું પોતાનું છે. હાલો પેલા.
સેવ કરી નાખો ને, ચાલુ જ છે. સેવ કેવી રીતે?